મોમેન્ટની ગેરંટી સાથે સાથે માલિક દ્વારા તાલીમ આપવામાં આવશે. સત્તર વર્ષના અનુભવી, ભારત સરકાર દ્વારા માન્ય સર્ટિફિકેટ. તાલીમાર્થીઓને ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ. તો આજે જ મુલાકાત લો મોમેન્ટ એજ્યુકેશન, તિરુપતિ બજાર, વિસનગર.
બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસને સોમવારના દિવસે સમગ્ર દેશવાસીઓએ અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરી રહ્યા હતા, ત્યારે આ ઐતિહાસિક પળની ઉજવણીના ભાગરૂપે શહેરમાં આવેલી શૈક્ષણિક સંસ્થા એવી સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે પણ આ ઐતિહાસિક પળને યાદગાર અને ભવ્ય બનાવવા ખૂબ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ઉજવણીમાં ભાગ લીધો હતો, જેમાં સ્ટાફ અને આમંત્રિત મહેમાનોની ઉપસ્થિતિમાં એક લાખ એકાવન હજાર એકસો અગિયાર દીપ પ્રગટાવીને દીપોત્સવ કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સ્થાનિક ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ અને આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, મહેસાણા જિલ્લા સાંસદ શારદાબેન પટેલ, મહેસાણાના ધારાસભ્ય મુકેશ પટેલ અને મફતલાલ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ નિમિત્તે દાનવીર મનોહરભાઈ તેમજ રેવાબેન પટેલ દ્વારા એક લાખ એકાવન હજારનું દાન આપવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં પાંચ હજારથી વધુ વિદ્યાર્થીઓ અને સ્ટાફ દ્વારા પ્રકાશિત કરવામાં આવેલ દીવડાઓથી સમગ્ર યુનિવર્સિટી કેમ્પસમાં ઉર્જામય વાતાવરણનું નિર્માણ થયું હતું. તેમજ યુનિવર્સિટીના ઓપન એર થિયેટર ખાતે દીવડાઓથી પ્રભુ શ્રીરામ અને સીતાજીની પ્રતિકૃતિ બનાવી હતી, જેની ઝળહળતી રોશનીમાં શ્રી સીતારામના દર્શન થયા હતા, જેનું આજના આ શુભ પ્રસંગે વિશેષ આકર્ષણ રહ્યું હતું. આ પ્રસંગે Notan school તથા યુનિવર્સિટી સંલગ્ન કોલેજોના વિદ્યાર્થીઓ દ્વારા પ્રભુ શ્રી રામના જીવન ચરિત્રની અનુભૂતિ કરાવતી નાટ્યાવલી પણ રજૂ કરવામાં આવી હતી. આ ઉપરાંત દેશના જાણીતા અને ખ્યાતનામ કલાકાર અક્ષય પટેલ, ભરત બારિયા અને તેમના ગ્રુપ નૃત્યાવલી દ્વારા વસુધૈવ કુટુંબકમની અતિ ભવ્ય દિવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું અને શ્રી રામ ઉત્સવ નૃત્ય નાટિકા ઉપર નૃત્યાવલી કાર્યક્રમ પણ પ્રસ્તુત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોના હસ્તે ભગવાન શ્રી રામની આરતી ઉતારવામાં આવી હતી, જેમાં ગુજરાત રાજ્યના આરોગ્ય, પરિવાર કલ્યાણ અને તબીબી શિક્ષણ, ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ મંત્રી ઋષિકેશભાઈ પટેલ, મહેસાણા જિલ્લા સાંસદ માનનીય શારદાબેન પટેલ, મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, દાનવીર મનોહરભાઈ પટેલ તેમજ રેવાબેન પટેલ, ગુજરાતના પ્રસિદ્ધ શિક્ષણવિદ અને લેખક ડોક્ટર મફતલાલ પટેલ, સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ શ્રી પ્રકાશભાઈ પટેલ જોડાયા હતા.
નૂતન કેળવણી મંડળના ટ્રસ્ટીશ્રીઓ, યુનિવર્સિટીના હોદ્દેદારો અને અન્ય આમંત્રિત મહેમાનોની ઉપસ્થિતિમાં ભારત વિકાસ પરિષદ, રોટરી ક્લબ વિસનગર અને વિશ્વ હિન્દુ પરિષદના સહયોગથી આ ઐતિહાસિક પળની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ પ્રકાશભાઈ પટેલે તેમના ઉદ્બોધનમાં રામાયણમાં સમાવિષ્ટ આદર્શોને અનુરૂપ નૈતિક અને આધ્યાત્મિક મૂલ્યોને જાળવી રાખવાની યુનિવર્સિટીની પ્રતિબદ્ધતાનો અનુ પુનરોચ્ચાર કર્યો હતો. કાર્યક્રમના અંતે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર પરિમલ ત્રિવેદીએ આ દીપોત્સવ કાર્યક્રમને સફળ બનાવવા માટે સાથ સહકાર મળેલ તે બદલ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
વર્ષમાં બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસનો દિવસ ઇતિહાસના સુવર્ણ અક્ષરે લખાવાનો છે.
લોગો ફેરવજો.
પાંચ દાયકા જૂની જ્યાં ભગવાન રામનો જન્મ થયો હતો એ અવધપુરી એટલે અયોધ્યામાં આક્રમણખોરોએ આપણી પાસે આપણી સંસ્કૃતિ, આપણી સનાતન શ્રદ્ધા સાથે જે રામ મંદિર હતું એ રામ મંદિરને પુનઃ રામલલ્લાને બિરાજમાન કરવાનું કામ આજે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કર્યું છે. એના અનુલક્ષમાં આખા ભારત વર્ષની અંદર દરેક જગ્યાએ દિવાળીનો માહોલ જાણે બીજી દિવાળી હોય એ રીતે સમગ્ર ભારત વર્ષની અંદર હર્ષ અને ઉલ્લાસ અને કદાચ શબ્દોમાં વર્ણવી ના શકાય એવો દરેક દરેક સનાતન ધર્મી, હિન્દુ ધર્મીના મનની અંદર એ ઉમંગ હિલોળા મારી રહ્યો છે. ત્યારે આજે વિસનગર ગુજરાતની અંદર પણ, એમાં પણ વિસનગરમાં ખાસ કરી એસકે પટેલ યુનિવર્સિટીમાં એક લાખ એકાવન હજાર દીવડાઓ પ્રગટાવી અને ભગવાન રામ પ્રત્યે પોતાની શ્રદ્ધા, નિષ્ઠા વિસનગર વાસીઓએ બતાવી છે. ત્યારે એસકે યુનિવર્સિટીના ચેરમેન ભાઈ શ્રી પ્રકાશભાઈ, આદરણીય શારદાબેન અને સમગ્ર વિસનગરના તમામ નગરજનો, આગેવાનો અત્યારે ઉપસ્થિત છે અને સમગ્ર લોકોની હાજરીમાં ખૂબ મોટો કાર્યક્રમ પ્રભુ રામ પ્રત્યેની શ્રદ્ધા બતાવવા માટેનો આજનો યોજાયો છે. આમ તો વિસનગરમાં પ્રત્યેક ગામડાની અંદર કોઈ ગામ એવું બાકી નહીં હોય કે જ્યાં આગળ પ્રભાત ફેરી ના થઈ હોય, જ્યાં આગળ ભગવાન રામ માટેની ક્યાંય હોમ હવન, અને અમુક ગામોની અંદર તો દરેક સમાજના લોકો, સમાજના જેટલા પણ વર્ગો રહેતા હોય એ તમામ લોકો. હું સવારે કમાણા ગયો હતો, કમાણામાં મહેન્દ્રભાઈના નેતૃત્વમાં જે પ્રકારનું ત્યાં યજ્ઞનું આયોજન હતું, સમાજના તમામ વર્ગના પ્રતિનિધિઓને બેસાડી એ હવનમાં એમને સામેલ કર્યા હતા. મને આનંદ થયો કે ભગવાન રામ સામાજિક સમરસતા માટેનું આજનું કારણ બન્યા છે. ભગવાન રામની મૂર્તિ સ્થપાઈ, પરંતુ સામાજિક સમરસતા સાથે સમગ્ર દેશની અંદર અને વિસનગરમાં આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. ત્યારે ખૂબ ખૂબ અભિનંદન યુનિવર્સિટીના તમામ વડાઓને, ચેરમેનશ્રીને અને વિસનગરવાસીઓને. આવતા સમયમાં પણ મનની અંદર પડેલી આસ્થા અને ધર્મના વિષય સાથે, વિકાસ સાથે અને આવતા સમયમાં બે હજાર સુડતાલીસનો જે વિઝન ડોક્યુમેન્ટ ગુજરાતે પણ નક્કી કર્યો છે કે ગુજરાત કેવી રીતે આગળ વધે, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ તમામ ડોક્યુમેન્ટેશન પણ કર્યું છે. નરેન્દ્રભાઈનું મનનું સ્વપ્ન અને જે એક ઇન્ટેન્સ જાહેર કર્યો છે વિકસિત દેશોની શ્રેણીમાં સામેલ થવું, પરંતુ વિકસિત દેશોની શ્રેણીમાં સામેલ થવા માટે આપણી સંસ્કૃતિ, આપણા કલ્ચર સાથે આપણે જોડાયેલા જોડાયેલા રહીએ અને સાથે દુનિયા સાથે તાલ મેળવવો અને સાથે ઇનોવેશન કેવળ આપણા ત્યાં આયાત થાય નહીં, પરંતુ ઇનોવેશનના પાયોનિયર બનીએ એ રીતે ખૂબ મોટી ક્રાંતિ સાથે દેશ હવે એકવીસમી સદીમાં બદલાવની તરફ જઈ રહ્યો છે. ત્યારે સમગ્ર દેશવાસીઓને, વિસનગરવાસીઓને ખૂબ ખૂબ મારી ભગવાન રામ પ્રત્યેની જે શ્રદ્ધા અતૂટ બતાવી છે અને ભગવાન રામની શ્રદ્ધા આપણને સો ટકા ચોક્કસ નવી દિશામાં નવા પ્રગતિના સોપાનો ભણી આપણે આગળ વધીએ.
આજે જ્યારે ભારત વર્ષની અંદર સમગ્ર ભારતવાસીઓ રામમય બન્યા છે, ભગવાન શ્રી રામની વર્ષો જૂની પ્રતિષ્ઠા જે પાંચસો વર્ષથી આપણે રાહ જોતા હતા, ત્યારે રામજી લલ્લાની પ્રતિમાનું અનાવરણ આજે અયોધ્યા ખાતે થયું છે, ત્યારે સમગ્ર ભારતવાસીઓ આજે ઉત્સાહ અને આનંદની લાગણી અનુભવી રહ્યા છે. આ જ અનુભૂતિ એ સાંકળચંદ પટેલ વિદ્યાધામની અંદર સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં થઈ રહી છે. આજે આપ સૌ જોઈ રહ્યા છો કે અલૌકિક વાતાવરણની અંદર અદ્ભુત લાગણી સાથે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના વિદ્યાર્થી, ફેકલ્ટી મેમ્બર અને વિસનગરના વાસીઓ ખૂબ જ આનંદ અને ઉત્સાહથી રામમય બને અને રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાની સાથે સાથે ઉત્સાહ અને આનંદથી દિવાળી મનાવી રહ્યા છે. આજે યુનિવર્સિટીની અંદર એક લાખ એકાવન હજાર એકસો અગિયાર દીવડાઓને પ્રગટાવી અને શ્રી રામ ભગવાન અને સીતા માતાની પ્રકૃતિ તૈયાર થાય, પ્રતિકૃતિ તૈયાર થાય એવું આયોજન યુનિવર્સિટીમાં કરવામાં આવ્યું છે. સાથે સાથે મહાઆરતી અને વિદ્યાર્થીઓ અને આર્ટિસ્ટ સાથેના સ્ટેજ પ્રોગ્રામથી સમગ્ર વાતાવરણને ખૂબ જ આનંદદાયક બનાવવામાં આવી રહ્યું છે. લોકો ઉત્સાહપૂર્વક આનંદથી ફરીથી દિવાળી ઉજવતા હોય એવો માહોલ આજે વિસનગરની અંદર સર્જાયો છે. અહીંયા ઉપસ્થિત અમારા વિસનગરના ધારાસભ્યશ્રી અને ગુજરાતના આરોગ્ય પરિવાર કલ્યાણ મંત્રી માનનીય શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ ઉપસ્થિત છે. મહેસાણાના સાંસદ આદરણીય શારદાબેન પટેલ ઉપસ્થિત છે. મહેસાણાના ધારાસભ્ય શ્રી મુકેશભાઈ ઉપસ્થિત છે. આપણે સાહિત્યકાર ડૉક્ટર મફતભાઈ સાહેબ અહીંયા ઉપસ્થિત છે. યુનિવર્સિટીના ફેકલ્ટી મેમ્બર્સ, યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં વિસનગરવાસીઓ જે આમંત્રણને માન આપી અહીંયા ઉપસ્થિત રહ્યા છે, તેમનું હું સાંકળચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા હાર્દિક સ્વાગત કરું.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.